ભરૂચમાં રહેતા પૂર્વ નિવૃત્ત નાયબ મામલતદાર સાયબર ફ્રોડનો ભોગ બનતા 30 લાખ ગુમાવવાની ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા ફરિયાદી નિવૃત્ત નાયબ મામલતદાર ભરત વેણીલાલ કિશનાડવાલા, કે જેઓ ભરૂચના સિદ્ધાર્થનગર સોસાયટીમાં રહે છે અને તેઓ નિવૃત્તિ જીવન વિતાવી રહ્યા છે અને તેઓ ઘરમાં એકલવાયુ જીવન જીવતા હોય, તેમના વોટ્સએપ ઉપર પ્રદીપ સાવંત નામની અજાણી વ્યક્તિએ વોટ્સએપ મોબાઈલ નંબર ઉપર સૂરજ રાઠોડ નામની અજાણી વ્યક્તિએ રાહુલ કુમાર નામની ઓળખ આપી અજાણી વ્યક્તિ હોય, તેઓએ Bank of Maharashtra saving bank account અંગે વાત કરી અજાણી વ્યક્તિના હોય ફરિયાદીને પોલીસ અધિકારી તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તેમજ ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી વોટ્સએપ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી મેસેજ અને વિડીયો કોલ કરી સાયબર ફ્રોડ ભેજાબાજોએ ફરિયાદીની ધરપકડ કરવાની ધમકી આપી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તથા સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન તથા ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લેટર પેડ ઉપર બનાવટી સહી સિક્કાવાળા ખોટા દસ્તાવેજો બનાવી વોટ્સએપથી ફરિયાદીને મોકલી ડરાવી ધમકાવીને 30 લાખ રૂપિયા પડાવી ફરિયાદી પાસેથી ઓનલાઈન મેળવી સાયબર ફ્રોડને અંજામ આપ્યો હોય તેવું સામે આવ્યું હતું. સાયબર ફ્રોડે છેતરપિંડી કરી હોય તેવું ફરિયાદીને ભાન થતાં તેઓ તાત્કાલિક નજીકના સાયબર ક્રાઇમ પોલીસ મથકે પહોંચી ગયા હતા. પોલીસે ફરિયાદીની ફરિયાદ દાખલ કરવાની કામગીરી કરી હતી. ફરિયાદીને સાયબર ફ્રોડ ભેજાબાજોએ 538 કરોડનો મની લોન્ડ્રીનો ફ્રોડ કરેલ હોવાનું જણાવી નરેશ ગોયલ નામના વ્યક્તિ દ્વારા 6 કરોડ 80 લાખના 10% લેખે ફરિયાદીને કમિશન હોવાનું જણાવી ભેજાબાજોએ ફરિયાદીને સોશિયલ મીડિયા ઉપર ધમકાવી ડરાવી ધરપકડથી બચવું હોય તો 30 લાખ રૂપિયા મોકલો તેમ કહેતા ફરિયાદીએ ધરપકડથી બચવા અને સાયબર ફ્રોડ ભેજાબાજોની ચુંગલમાં આવી જતા આખરે તેઓએ 30 લાખ આપી દીધા હતા. જેના પગલે ફરિયાદી છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું સામે આવતા તેઓએ પોલીસ ફરિયાદ દાખલ કરાવી હોવાના આક્ષેપ કર્યા છે. સમગ્ર મામલે સાયબર પોલીસે ફરિયાદી ભરત કિસનાડવાલાની ફરિયાદ લઈ સાયબર ફ્રોડો સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી સમગ્ર મામલાની તપાસ પોલીસ મથકના પીઆઈ પ્રકૃતિ જણકાટ કરી રહ્યા છે.